કુલદીપે મને ડીએમ કરીને એવું કહ્યું કે ભાઈ, હું એક કેમ્પસાઇટ પર ફિલ્ડ ઇન્સ્ટ્રક્ટરની પોસ્ટ પર વર્ક કરું છું. તો અમે જ્યારે કોઈ સ્ટુડન્ટ્સ કે બીજા માણસો ફરવા આવે ત્યારે આપણે બેથી ચાર દિવસ એમની સાથે હોઈએ અને પછી જ્યારે એ પાછા જાય ને ત્યારે ખૂબ દુઃખ થાય, તેમના ગયા પછી એકલતા અનુભવાય છે. કુલદીપ, એક સરસ મજાની વાત કહું કે એટેચમેન્ટ જે છે ને એ હંમેશા દુઃખ આપશે જ, અને આ જીવનનું વાસ્તવિક સત્ય છે. જ્યારે તમે કોઈ પણ વ્યક્તિ પાછળ એટ્રેક્ટ થઈ જાઓ છો, એ વ્યક્તિ પ્રત્યે આપણને લગાવ થઈ જાય છે, ત્યારે એ વ્યક્તિના ગયા પછી સો ટકા દુઃખ થાય જ છે. અને એમાં ખોટું પણ નથી. આ એક જીવનનો નિયમ છે જે દરેક વ્યક્તિ માટે લાગુ પડે છે. પણ આમાં છે ને, જ્યાં સુધી એક વ્યક્તિ આપણા જીવનમાં સ્થિર નહીં થાય ને ત્યાં સુધી આ તકલીફ પડશે. કોઈ એક વ્યક્તિ જે હંમેશા આપણા જીવનમાં રહી જાય છે, એના પછી કોઈ બીજું વ્યક્તિ આવે તો એના માટે એટલું એટ્રેક્શન નહીં હોય, કારણ કે આપણી પાસે ઓલરેડી આપણું રિઝર્વેશન પડેલું છે. હા, ઓપોઝિટ જેન્ડર પ્રત્યે આકર્ષણ હોવું એ સ્વાભાવિક છે, પણ જ્યારે એક વ્યક્તિ આપણા જીવનમાં સ્થિર થઈ જાય એના પછી આ બધા વિચારો આવવા લગભગ લગભગ ઘટી જાય છે. તો પણ આની પર એકવાર વિચાર કરવો જોઈએ અને બની શકે કદાચ એ જે તમારી સાથે જે લોકો ફરવા આવે છે એમાંથી જ એક વ્યક્તિ હોઈ શકે કે જે પરમનન્ટ બની જાય તમારા માટે. બાય the way, જે લોકો આ વીડિયો સાંભળી રહ્યા છે એમનું શું મંતવ્ય છે આ કુલદીપભાઈના પ્રશ્ન વિશે, એ નીચે કમેન્ટમાં કહેજો તો કદાચ એમને એનું સમાધાન મળી શકે.